બિરસા મુંડા અમર રહો, બિરસા મુંડા અમર રહો. સૌથી પહેલા આ ધરતીને હું નમન કરું છું, જોહાર કરું છું અને આ કાર્યક્રમના આયોજન કરનાર જે યુવા ટીમ છે તેમને પણ જોહાર કરું છું. युवा युवा वो वायु है, अरे युवा वो वायु है जो पूरी सल्तनत को बना सकता है और मिटा भी सकता है। આદિવાસીઓની સમસ્યાઓ પર ઘણા બધા વક્તવ્યો આપ્યા, ઘણા બધાએ વાત કરી. તો આમ આપણે જોવા જઈએ તો સમગ્ર ગુજરાતના અને ભારત દેશના સમગ્ર આદિવાસીઓની સમસ્યાઓ એક જેવી જ છે, એટલે બધાએ એક થઈને લડવું પડશે. આખા ભારતભરમાં સાત હજારથી વધારે આદિવાસી સમુદાયો રહે છે. આ તમામે એક મંચ પર આવવું પડશે અને જે પણ આપણા જનપ્રતિનિધિઓ છે એ લોકોએ પોતાની પાર્ટી ઝંડા દંડા છોડીને એક મંચ પર આવવું પડશે અને લડવું પડશે, ત્યારે જઈને ક્યાંક ને ક્યાંક આપણે આપણી લડાઈઓ જીતી શકીશું. હવે આપણે વાત કરીએ તો ભગવાન બિરસા મુંડા, અત્યારે આ સરકારો બિરસા મુંડા વિશે બોલે છે, બિરસા મુંડાની જય બોલાડે છે. એ તો હમણાં બોલાડતી થઈ ભાઈ, જ્યારે આપણે બધાએ આ જનજાગૃતિ ચાલુ કરી. એના પહેલા કઈ સરકારો બોલાડતી હતી? તમામ જગ્યાએ આપણા ઇતિહાસને દબાવવામાં આવ્યો છે, આપણા ઇતિહાસને કચડવાના પ્રયત્નો થયા છે. આજે તમે આ પાલ દડવાવનો ઇતિહાસ દેખી લો, માનગઢનો ઇતિહાસ દેખી લો, જલિયાવાલા બાગ કરતા પણ વધુ વ્યક્તિઓ જ્યાં મર્યા હોય અને એને આ ભારત દેશના ઇતિહાસમાં જગ્યા ના આપતા હોય તો આ જાતિવાદ તમે લોકોએ અમને શીખવાડ્યો છે ભાઈ. અમે જ્યારે આદિવાસીઓની વાત કરીએ છીએ ને ત્યારે તમે અમને એમ કહો છો કે તમે માત્ર આદિવાસીની વાત કરો છો, તો તમે લોકોએ અત્યાર સુધી અમારી વાત ના કરી તો અમે તો અમારી વાત કરીએ કે ના કરીએ? આ રીતે આદિવાસીઓને ઇતિહાસને અંદર દબાવવામાં આવ્યો છે, આદિવાસીઓને ઇતિહાસની અંદર યોગ્ય સ્થાન નથી આપવામાં આવ્યું. અત્યારે આપણે જોઈએ તો આપણા જળ, જંગલ અને જમીન લૂંટાઈ રહ્યા છે. જેટલા પણ મોટા મોટા ડેમો બન્યા એ મોટા મોટા ડેમો આદિવાસી વિસ્તારમાં બન્યા, અમારી જમીન ઉપર બન્યા અને અમને બારે માસ તમે સિંચાઈનું પાણી ના આપી શકતા હોય તો અમારે એવા ડેમની જરૂર નથી ભાઈ. આદિવાસીઓને બારે માસ સિંચાઈ આપી દો, બારે માસ સિંચાઈનું પાણી આપી દો. અમારા વિસ્તારમાં દાહોદમાં સિંચાઈના પાણીની ઘણી બધી સમસ્યાઓ છે. જો અમારા વિસ્તારમાં સિંચાઈનું પાણી મળી જાય ને તો બહાર ગામ જે શ્રમિક મજૂરો જે બહાર ગામ મજૂરી કરવા જાય છે ને એ ઓછું થઈ જાય. પરંતુ આ બાબતો પર અત્યાર સુધી સરકારોએ ધ્યાન નથી આપ્યું. આજે ગુજરાત મોડેલ, ગુજરાત મોડેલની અંદર ભારતભરમાં ગુજરાત મોડેલની વાત થાય છે. આ ગુજરાત મોડેલ કોને બનાવ્યું ભાઈ? અમારા આદિવાસીઓએ બનાવ્યું. તમારા બિલ્ડિંગો, તમારા મકાનો, તમારા રોડ રસ્તાઓ, આ બધા જ જગ્યાએ આદિવાસીઓનું અમૂલ્ય યોગદાન છે. ત્યારે આવા સમયે અમારા શ્રમિકો, અમારા મજૂરો, અત્યારે મહેસાણા કડીની અંદર જે ઘટના બની હતી ત્યાં કેટલાય મજૂરો દટાઈને મરી ગયા. આપણા મજૂરોને યોગ્ય વેતન નથી આપવામાં આવતું, યોગ્ય મજૂરી નથી આપવામાં આવતી અને આ કોન્ટ્રાક્ટ ને એજન્સીઓ વાળા આપણા મજૂરોનું શોષણ કરી રહ્યા છે. ત્યારે આ તમામ જે મૂળ સમસ્યાઓ છે એ મૂળ સમસ્યાઓ પર આપણા જનપ્રતિનિધિઓએ ધ્યાન આપી અને વિધાનસભાની અંદર બોલવું જોઈએ. બોલવું જોઈએ કે ના બોલવું જોઈએ ભાઈ? એટલે અત્યારે આપણે જંગલની પણ લડાઈ લડી રહ્યા છે. ઘણા બધા આપણા આદિવાસીઓને જંગલમાંથી ખદેડવામાં આવે છે. અત્યારે કેવડિયા તમે જોઈ લો કે આ પોલો ફોરેસ્ટ જોઈ લો. અરે જ્યારે ને ત્યારે આ જ્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આ ગુજરાતની અંદર ના હતું, આ ભારતની અંદર ના હતું, એના પહેલાના આ મૂળ બીજ, મૂળ માલિક, મૂળ વારિસ અમે અહીંયાના વતની, અમે અહીંયાના ઓનર ઓફ the India, અમે અમે અહીંયા પહેલેથી રહીએ છીએ અને તમે કોને ખદેડવાની વાત કરો છો ભાઈ? અમે આ ભારત દેશના માલિક છે. ભીલ પ્રદેશ તો અમે લઈને જ રહેશું અને ભીલ પ્રદેશ લીધા પછી અમે આ ભારત દેશ પણ લઈને રહીશું. અત્યારે આપણા જમીનોની અંદર, આપણા આપણા વિસ્તારની અંદર ઘણા બધા પ્રોજેક્ટો આવી રહ્યા છે. અમારે દાહોદની અંદરથી ડીએમઆઈસી, જે હમણાં આગળ દાદાએ વાત કરી હતી, દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર, આજુબાજુની દોઢસો કિલોમીટર જમીન એમને એમ સંપાદિત થઈ જવાની છે. આ પ્રોજેક્ટનું નામ જ છે ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર, એટલે કે જે કોરિડોર જવાનો છે, જે હાઈવે જવાનો છે, એની આજુબાજુની દોઢસો કિલોમીટર જમીન ઇન્ડસ્ટ્રીઓ, કંપનીઓ અદાણી, અંબાણી, ટાટા, બિરલાને સોંપી દઈને આપણી જમીનો આ રીતે છીનવી લેવામાં આવશે. એટલે આપણે એક મંચ પર આવીને લડવું પડશે. અત્યારે તમે જોઈ લો તો આપણા વિસ્તારની અંદર યોગ્ય જે ચૌદ ટકા અનામત છે એ ચૌદ ટકા અનામત માત્ર કાગળ ઉપર છે. એ ચૌદ ટકા અનામત પ્રમાણે આ સરકારોએ આપણા યુવાનોને નોકરી પણ નથી આપી, બેકલોગની સીટો પણ નથી ભરી. જો એ બેકલોગની સીટો પણ ભરવામાં આવે તો આપણા ઘણા બધા યુવાનો નોકરી કરતા થઈ જાય. આ અનુસૂચિ પાંચ, અનુસૂચિ પાંચ એટલે શું? કે આપણા વિસ્તારમાં આપણા લોકોને સો ટકા આરક્ષણ હોય અને સો ટકા આપણા લોકો નોકરી કરતા હોય. દરેક દરેક જગ્યાએ આપણને સો ટકા આરક્ષણ મળવું જોઈએ. અનુસૂચિ પાંચ એટલે અહીંયા કોઈ મામલતદારનું ના ચાલતું હોય, અહીંયા કોઈ કલેક્ટરનું ના ચાલતું હોય, અહીંયા કોઈ એસડીએમ નું ના ચાલતું હોય, કોઈ ડીએમ નું ના ચાલતું હોય, કોઈ એસપી નું ના ચાલતું હોય, કોઈ પોલીસનું ના ચાલતું હોય, એનું નામ અનુસૂચિ પાંચ છે. અને આ ગ્રામ સભામાંથી અમે બોલીએ છીએ. એટલે આ તમામ બાબતોને યુવાનોએ જાણવી પડશે અને લડાઈ લડવી પડશે. હું દાહોદની અંદર કોઈ પણ દિવસ ભાઈ આપણા જેટલા પણ યુવાનો છે એ યુવાનોને કહેવા માંગુ છું કે આપણા જે કાર્યકર્તા છે, જે યુવાનોને છે, જે લોકો દિલ ખોલીને કામ કરે છે, એ લોકોને શાસન પ્રશાસન દબાવવાની કોશિશ કરે છે. મારા ઉપર પણ એક એફઆઈઆર થઈ છે. હું લીંબડી વરોડ ટોલ નાકાની વિરુદ્ધમાં પણ લડ્યો છું. અમારા સાંસદની ગાડી આગળ પણ ઉભો રહી ઉભો રહી ગયો છું. આ નેતાઓને કોઈ ફરક નથી પડતો. જેટલી પણ એફઆઈઆર થાય, જે પણ થાય, પણ તમે લડજો, કોઈ દિવસ ડરતા નહીં. અને પોલીસથી તો બિલકુલ પણ ડરવાની જરૂર નથી. જો પોલીસથી કોઈ તમને ડરાવે તો મારો નંબર લઈ લો તમે, nine five three seven four double zero four zero four. એના પોલીસની ધજિયા ઉડાવી દઈશું અમે. એટલે સમયની મર્યાદા છે, એવું ઘણું બધું છે, અને જો હું કહું તો અહીંયાથી સરકાર પણ હલી જાય. આજે સમગ્ર દેશની અંદર આજે ગુજરાત મોડેલનો પ્રોજેક્ટ નરેન્દ્ર મોદી સાહેબ લાયા છે. એ નરેન્દ્ર મોદી સાહેબને ક્યાંથી ખબર હોય કે આપણા ઘરમાં તેલ કઈથી આવે, મીઠું કઈથી આવે, મરચું કઈથી આવે, અનાજ કઈથી આવે, પાણી કઈથી આવે, કેવી રીતે આવે? અરે જે આ દેશનો વડાપ્રધાન બની ગયો, જે છતી પત્નીએ વિધુર બની ગયો, આપણી દેશી ભાષામાં કહીએ તો જે બાયલો બની ગયો, એ બાયલાને ક્યાંથી ખબર હોય કે આપણે કેવી રીતે આ કરીએ છીએ, કેવી રીતે આપણે આપણો સમાજ જીવી રહ્યો છે. એટલે
હલો,
ગમે ત્યાં હોય લડી લેવાનું અને ક્યાંય પણ ઝૂકવાનું નહીં. પેલું કે ને, ઝૂકેગા નહીં સાલા. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
અહીંયા આપણે રિસ્પેક્ટેબલ.